યુવાનીમાં ગુનો કર્યો અને આધેડ વયે ભગવાનના માર્ગે ગયેલા રીઢા ચોરને surat crime બ્રાન્ચની ટીમે 21 વર્ષે ઝડપી પાડ્યો છે. વાત એમ છે કે સુરતના વરાછા પોલીસ મથક વિસ્તારમાં વાહન ચોરીના ગુનામાં 21 વર્ષથી, એટલે કે વર્ષ 2003માં નાસતા ફરતા અને સાધુનું વેશ ધારણ કરનાર રીઢાને રાજસ્થાનના સિવાના ગામના રામદેવપીર મંદિર પાસેથી ઝડપી પાડવામાં આવ્યો છે. તમે ગુનો કર્યા બાદ જ્યાં ભાગવું હોય ત્યાં ભાગો, પરંતુ કાનૂનના હાથ લાંબા હોય છે, કારણ કે વર્ષો બાદ પણ પોલીસ આરોપીઓને શોધી કાઢે છે અને તેઓના ગુનાની સજા અપાવે છે. આવી જ રીતે surat crime બ્રાન્ચની ટીમ સુરતમાં વિવિધ ગુનાઓ આચરી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને હતી, ત્યારે crime બ્રાન્ચની ટીમે બાતમી મળી હતી કે વરાછા પોલીસ મથકમાં 21 વર્ષથી વાહન ચોરીના ગુનામાં નાસતો ફરતો આરોપી રાજસ્થાનના સિવાના ગામ રામદેવપીર મંદિર પાસે છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચે ત્યાં જઈ વોચ ગોઠવી ત્યાંથી સાધુનો વેશ ધારણ કરી, એટલે કે પૂજારી બની ફરતા રીઢા વાહન ચોર એવા રાજસ્થાનના બાલોતરા જિલ્લાના સિવાના ગામના ચોર એવા છેલસિંહ રામસિંહ હવૈયાને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તે વર્ષ 2003માં સુરતમાં રહેતો હતો. તે સમયે વરાછા વિસ્તારમાંથી હીરો હોન્ડા સ્પ્લેન્ડર બાઇકની ચોરી કરી હતી અને પોલીસ ધરપકડથી બચવા ગામમાં જઈ સાધુનો વેશ ધારણ કરી રહેતો હતો. હાલ તો crime બ્રાન્ચની ટીમે આરોપી વાહન ચોર છેલાસિંહ રામસિંહ હવૈયાને surat લાવી તેનો કબજો વરાછા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G 24 news.